ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે દાબેલી બનાવીશું. તેના માટે મેં આ રીતે આમલી પલાળીને રાખી છે. તેને હવે આપણે આ રીતે પાણીમાં ઉકળતી નાખી દઈશું. તેમાં થોડો ગોળ નાખીશું. તો જો આ રીતે આપણે ગોળ વઘારવા માટે મૂકી દીધો છે. ગરમ પાણી આપણે ગેસ ઉપર આ રીતે આમલી મેં કલાક પહેલાં આ રીતે પલાળી રાખી છે. હવે તેને મસળીને આપણે અંદર પાણીમાં નાખી દઈશું. હવે તેમાં આપણે થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે આ રીતે. એમાં થોડું આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું આ રીતે. તેને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેને ઉકળવા માટે મૂકી દઈશું. આપણે ઉકાળવાની છે તેને. હવે આપણે આમલીનું પાણી જે કર્યું છે તે અંદર આ રીતે રેડ દઈશું. આ રીતે આપણી ચટણી ઉકળી ગઈ છે. હવે તેમાં થોડું આપણે ધાણા પાવડર નાખી દઈશું આ રીતે, જેથી કરીને ચટણી આપણી થોડી જાડી એવી થઈ જાય એટલા માટે. હવે તેને આપણે ઉકાળી લઈશું થોડી વાર માટે. એ બટાકા બાફવા માટે મૂકી દીધા છે દાબેલી માટે. તો જો આપણી ચટણી બનીને આ રીતે રેડી થઈ ગઈ છે દાબેલીની. પણ આ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. હવે આગળ આપણે માવો બનાવીશું તે બતાવીશ. આ રીતે આપણે બટાકા દાબેલી માટે ભાગીને રેડી કર્યા છે. આ રીતે બાફીને ક્રશ કરી નાખવાના. પછી આ રીતે સાઈડમાં સિંગ તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમારે જો દાબેલીનો મસાલો જ્યારે બનાવો ત્યારે સિંગ તેલ વાપરવાનું, તેનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે દાબેલીનો. તેલ ગરમ થઈ જાય એટલે આ જે બટાકાનો માવો છે એ અંદર નાખી દઈશું. તેને હવે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે થોડો ગોળ નાખીશું આ રીતે. ગેસ તમારે એકદમ આ રીતે ધીમો રાખવાનો છે. હવે મિક્સ કરી લઈશું આપણે ગોળ અને મસાલો જે નાખ્યો છે તે. આ રીતે દાબેલીનો જે તૈયાર મસાલો જે આવે છે તે મેં લીધો છે. તેને પણ આ રીતે અંદર આપણે મિક્સ કરી લઈશું. તેને આ રીતે મિક્સ કરી શેકી લેવાનું છે. હવે આપણે થોડું મીઠું નાખીશું આ રીતે. તેમાં થોડું કાશ્મીરી લાલ મરચું આપણે નાખીશું આ રીતે. થોડું તીખું મરચું નાખીશું.
હવે તેને આપણે મિક્સ કરી લઈશું આ રીતે. જે ગોળ ને બટાકા જે આપણે નાખ્યા તે એકદમ મિક્સ થઈ જવા જોઈએ. આ રીતે માવા ટાઈપ બનાવી દેવાનું આપણે. જો આ રીતે ગોળ ને મસાલો જે તમે ઉપરથી એડ કરો છો તે તમારે ટેસ્ટ પ્રમાણે નાખવાનો. વધારે તીખું ખાતા હોય તો ઉપરથી આ રીતે મરચું એડ કરી શકો છો તમે. હવે તે ગેસ આપણે બંધ કરી દઈશું, તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું. આપણો માવો આ રીતે બનાવે તો તે ઠંડો થઈ ગયો છે. હવે ઉપરથી મેં આ રીતે ધાણા નાખી દીધા છે. હવે તેને મિક્સ કરી લઈશું આપણે. આપણે આ રીતે પાવ લઈ લીધા છે, તેને વચ્ચેથી આ રીતે કટ કરી લીધા છે. હવે તેમાં આપણે આ રીતે જે ચટણી બનાવી હતી તે લગાવીશું અંદર. હવે તેમાં આપણે જે માવો બનાવ્યો તે લગાવીશું.
બસ.
હવે તેમાં ઉપરથી મસાલા સિંગ નાખીશું, આ રીતે સેવો નાખીશું. જો
સુંદર, સરસ, ટેસ્ટી દાબેલી તૈયાર.
તો આપણી દાબેલી આ રીતે રેડી થઈ ગઈ છે. તમારે જો ગરમ કરવી હોય તો તમે સિંગ તેલમાં ગરમ પણ કરી શકો છો તવા ઉપર. આપણે આ રીતે બનાવી છે. તો જો આપણી દાબેલી બનીને રેડી થઈ ગઈ છે આ રીતે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કશું પડતું હશે, ચીજ હશે ઉપર કાઢેલું.
Thanks for watching.